શ્રાવણ મહિનો શરૂ થતાની સાથે વ્રત, ઉપવાસ અને તહેવારોની સિઝન પણ શરૂ થઈ ગઈ, જેની સીધી અસર ફળોની કિંમત પર પણ જોવા મળી રહી છે. અલગ અલગ વ્રત અને ઉપવાસના કારણે ફળફળાદી મોંઘા બન્યા. લોકો મોંઘા ભાવે ફ્રૂટ ખરીદવા માટે મજબૂર બન્યા છે.
શ્રાવણ મહિનો શરૂ થતાં જ શિવાલયો અને મંદિરોમાં શ્રદ્ધાળુઓની ભીડ જ વધી છે. શ્રાવણ માસમાં મોટાભાગના શ્રદ્ધાળુઓ વ્રત અને ઉપવાસ રાખીને ભગવાન ભોળાનાથની આરાધના કરતા હોય છે, જેથી ભગવાનને પ્રસાદમાં ચડાવવા માટે તેમજ શ્રદ્ધાળુઓ ફરાળમાં ફળનું સેવન કરતા હોવાથી ફળોની ડિમાન્ડ પણ વધી ગઈ છે. ઉપરાંત હાલમાં દશામાનું વ્રત ચાલી રહ્યું છે. તહેવારો અને વ્રતની અસર ફ્રૂટ માર્કેટમાં જોવા મળી રહી છે. ડિમાન્ડ વધવાથી ફ્રૂટમાં મોંઘવારીની અસર જોવાઈ રહી છે. વિવિધ ફળોની કિંમતોમાં 5 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધીનો ભાવ વધારો થયો છે. ફળોના ભાવ ક્વોલિટી અને વિસ્તાર મુજબ અલગ અલગ હોય છે. અમદાવાદમાં ફળોના એવરેજ ભાવ પર નજર કરીએ તો સફરજનની કિંમત 200થી 250 રૂપિયા પ્રતિ કિલો, બબુ પોચાની કિંમત 100થી 150 રૂપિયા, મોસંબીની કિંમત 50થી 60 રૂપિયા, કેળાની કિંમત 60થી 80 રૂપિયા ડઝન, ચીકુની કિંમત 100 રૂપિયા, દાડમની કિંમત 200થી 250 રૂપિયા, દ્રાક્ષની કિંમત 400 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગઈ છે. વેપારીઓનું કહેવું છે કે શ્રાવણ માસને કારણે ફળોની માંગ વધી છે. આ ઉપરાંત વરસાદને કારણે ફ્રૂટની આવક પર અસર થઈ છે, જેથી ભાવમાં વધારો થયો છે. આ તો વાત થઈ અમદાવાદની, પરંતુ મહેસાણાના ફ્રૂટ માર્કેટમાં પણ આવા જ હાલ છે. અહીં પણ ન માત્ર છૂટક માર્કેટ પરંતુ હોલસેલ માર્કેટમાં પણ ફ્રૂટની કિંમતો ઊંચી છે. ફ્રૂટની કિંમતોમાં 10થી 20 ટકાનો ભાવ વધારો થયો છે. મહેસાણામાં સફરજન 150થી 200 રૂપિયા પ્રતિ કિલો અને નાશપતિ 40થી 50 રૂપિયા ભાવે વેચાઈ રહ્યો છે. જો કે અહીં મોસંબીની કિંમતમાં ઘટાડો થયો છે. વેપારીઓનું કહેવું છે કે વધુ પડતા વરસાદ અને ઓછી આવકને કારણે ફ્રૂટના ભાવ વધ્યા છે.
આવક ઓછી છે એ પ્રમાણે ભાવ વધારો છે. જેમ જેમ આવકો વધશે એમ અઠવાડિયે 10 દિવસમાં ભાવ લેવલ આવી જશે બધા ફ્રૂટ્સ. વધવાનું કારણ એક તો ડિમાન્ડ વધારે છે, આવક ઓછી છે, વરસાદ છે, આખા હિમાચલમાં રસ્તાઓ બંધ છે, માલની આવકો બહુ ઓછી છે.
તહેવારોની સાથે સાથે ચોમાસાની સિઝનમાં રોગચાળાએ પણ માજા મૂકી છે અને ઘરે ઘરે બીમારીના ખાટલા જોવા મળી રહ્યા છે. ત્યારે દર્દીઓનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે તેને આહારમાં ફળ આપવામાં આવી રહ્યા છે. તેના કારણે પણ ફળોનો વધુ ઉપાડ થઈ રહ્યો છે. ખાસ કરીને લીલા નાળિયેરની કિંમતમાં 10થી 20 રૂપિયા પ્રતિ નંગનો વધારો થયો છે. મહેસાણાથી સંકેત સીડાના સાથે ઝલક અધ્યારુ, GSTV.